રણજીતસિંહ જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા આચાર્ય સંઘ. આજરોજ નિરોણા ગામ, એટલે કે આ પાવરપટ્ટી વિસ્તારનું મુખ્ય મથક નિરોણા બીબર, આ વિસ્તારની અંદર ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે જન ઔષધિ કેન્દ્ર આ પૂરા ભારતની અંદર સ્ટોર સરકાર માન્ય શરૂ કર્યા છે, તો આ છેવાડાના મધ્યમ વર્ગના માનવી અને ગરીબ દર્દીઓ માટે કરીને ખૂબ જ સારી પહેલ છે અને એનો પૂરા ભારતની અંદર મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના દર્દીઓ ખૂબ લાભ લે છે અને કરોડો રૂપિયા એમના ખિસ્સાના બચ્યા છે. તો નિરોણા વિસ્તારની અંદર મધ્યમ વર્ગ અને ગરીબ લોકો જે દર મહિને પ્રેશરની દવા હોય, ડાયાબિટીસની દવા હોય કે કાયમી જે દવાઓ લેતા હોય, તો એના માટે કરીને જનૌષધિ જેનરિક દવાઓ એમને 50%થી 80% સુધી રાહત ભાવે મળે છે અને સ્ટાન્ડર્ડ દવાઓમાં જે કંઈ પણ કન્ટેન્ટ હોય છે એ જ કન્ટેન્ટ આ જેનરિક દવાઓની અંદર હોય છે અને ગરીબ પ્રજા અને મધ્યમ વર્ગના લોકો આનો ખૂબ લાભ લે. અને સરકારશ્રીની યોજના છે કે જે સ્ટાન્ડર્ડ દવાઓ ખૂબ ઊંચા ભાવે અને મોંઘી દવાઓ લેતા હોય એની જગ્યાએ આ પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર દ્વારા એ દવાઓ 20%થી 80% રાહત ભાવે મળે છે. તો આ વિસ્તારના ગરીબ અને મધ્યમ પરિવારના જે દર્દીઓ છે એને ખૂબ અહીંયા લાભ મળવાનો છે અને એના જે પૈસા છે એ બચશે અને ઘરના અન્ય કોઈ પણ કામકાજની અંદર એ રૂપિયા એના લાભ મળશે. તો આ રીતના પ્રધાનમંત્રીએ જે જન કલ્યાણકારી યોજનાઓ બહાર પાડી છે, આયુષ્માન કાર્ડ હોય કે આવી જેનરિક દવાઓ હોય, તો કચ્છની અંદર પણ પૂરા વિસ્તારની અંદર લખપત તાલુકો, નખત્રાણા અને આ સરહદી વિસ્તારની અંદર આ જનૌષધિ કેન્દ્ર આજે અહીંયા ખુલ્લું મૂક્યું છે. એની અંદર જિલ્લા પંચાયત પૂર્વ આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી કરશનજી જાડેજા, આપણે ઉદ્ઘાટનમાં મુકુલદાસ મહારાજ, સાથે ગામના સરપંચ શ્રી નરોત્તમભાઈ, તાલુકા પંચાયત સદસ્ય શ્રી રમેશભાઈ અને આ જેનરિક દવાઓનું જે ખુલ્લું મૂક્યું છે ભરતસિંહ હરિસિંહ સોઢા, મહિપતસિંહ જાડેજા, સ્વરૂપસિંહ, નરેન્દ્રસિંહ જાડેજા અને ગામના વિવિધ સમાજના અગ્રણીઓ અને આ વિસ્તારના સરપંચ, તાલુકા પંચાયત સદસ્યો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આજનો આ શુભારંભ અને આ લોકો ખૂબ લાભ લે એ આપ સૌને અમારે અહીંયાથી અનુરોધ છે.